જેમ અમારા સરદાર પટેલે આ આખા હિન્દુસ્તાનના રાજ્યોને એક કર્યા અને આખું અખંડિત ભારત બનાવ્યું. હજી 60 વર્ષ થયા છે આ ભારતની સ્વતંત્રતાને. હજી આપણે ઘણો વિકાસ કરવાની જરૂર છે. હજી તો ગોરા લોકો અહીંયા નોકરીઓ કરવા આવે ને, આ અટાણે અમેરિકાવાળાનું કહેવાય નહીં આપણે, પણ તમે વિચાર કરો, સવારમાં 4-4 વાગ્યાના બિચારા લાઇનમાં એમ્બેસીમાં ઊભા હોય વિઝા માટે, અને આખો દીના 5% માણાને વિઝા આપે. એ લૂંટારાઓ કરોડો રૂપિયા મફતમાં અમેરિકા લઈ જાય છે. 5%ને વિઝા આપે, 95%ના રિજેક્ટ કરે. કોઈ કારણ નહીં, કોઈ રીઝન નહીં, ખાલી એક ફરફરિયું છાપેલું રાખે. એમબીસીમાં તમે ગયા હોય તો કહો, મને જ જો કે પહેલી વાર તરત દઈ દીધા હતા, એટલે આપણે એમ ન કે હું તો ગામનું કહું છું. હું તો પહેલો વહેલો ગયો તોય મને દઈ દીધા, ને બીજી વાર ગયો તો 10 વર્ષના દઈ દીધા. હવે જે મારામાં ભાડ્યું હોય એણે, પણ કહેવાનું કે બીજા લોકો હું જોઉં છું 95%ના વિઝા રિજેક્ટ કરે. એક જણાની 12-12, 13-13 હજાર ફી હોય, રોજનું હજારો માણસો લાઈનમાં ઊભું હોય, કેટલો ભારતનો રૂપિયો હાવ એમ એમ અમેરિકા વયો જાય. જો આપણી ભારતની યુવા પેઢી જાગૃત થાય, એમાંથી સારા સારા દિલદાર નેતાઓ બહાર આવે, સારું શાસન આ દેશનું કરે અને આ ભારત દેશને આગળ લઈ જાય ને, તો એક દી અમેરિકાવાળાને ભારતના વિઝા લેવા લાઈનમાં ઊભું રહેવું પડે. અમારી વાતો ખાલી આ તમને કહેવા માટે નથી, હું બી મારાથી જે થાય આ સમાજ માટે કરું, પણ મારો એક ધ્યેય કે સમાજને એક કરો, સમાજને તોડો નહીં. હા, હરેક માણસને તમે સૌથી પહેલાં માનવ જોવો, ભારતીય જોવો, ગુજરાતી જોવો, તમે સમાજને તોડો નહીં. આ જે આપણા સ્વાર્થ વૃત્તિ માટે એમાં માણસો સમાજને તોડવાનું કામ કરે ને, ઉપરવાળો એને કોઈ દી હાંખે નહીં ભાઈ. હા, એ બહુ પાકો નિયમ છે. અને એટલા માટે હું તો મારા સ્વામિનારાયણ સંપ્રદાયમાં 15-20 વિભાગ છે, હું કોઈ દિવસ ક્યાં કોઈની હારે આંટી નહીં રાખતો. ગમે એ સંપ્રદાયના ગમે એ શાખાના સંત અમારે મંદિર આવે, હું એને શરબત પાવ, આદરથી બોલાવું, ભાવથી પગે લાગુ. મારા પ્રસંગમાં કોઈ પણ આવે, ગમે એના પ્રસંગમાં મારે જવાનું થાય. હા, અમારા સ્વામિનારાયણ સંપ્રદાયના પક્ષા પક્ષીની બાંધવાની વાત હોય ને એની સભા હોય, હું ત્યાં ન જાઉં. છે ભાઈ, બધાની હવ હવની માન્યતાઓ હોય, હવ હવની રીતિઓ હોય, તો એમાં એવો મતલબ નથી કે બધા આપણી માન્યતામાં ભળે. આ હું આ હાથ દીઠ્યા રહું છું, મેં એક માણસને એમ નથી કીધું કે તું પૂજા લઈ લે ને કંઠી પહેરી લે. હા, હું આગ્રહવાળો નથી, હું એટલો આગ્રહ રાખું, ઈશ્વરની ભક્તિ કરો. રામની ગમે તો રામની કરો, કૃષ્ણની ગમે તો કૃષ્ણની કરો, જે ઇષ્ટદેવ તમારા હોય ભક્તિ કરો. મંદિરે જાઓ, તમારે જે મંદિરે જાવ હોય ત્યાં જાઓ, દિલથી જાશો, ઉપરવાળો એક છે, ગમે તે દી તમને ઠેકાણે લઈ જાહે, લઈ જાહે ને લઈ જાહે.
એટલે મારા બહેનો ભાઈઓ બધાને વિનંતી, આપણો ભારતનો સમાજ, આપણો ગુજરાતનો સમાજ તૂટે નહીં, એકમેક થઈને રહેવું. આપણે બધા એક છીએ. અને સરદાર પટેલે અને ગાંધીજીએ એટલા માટે આ કામ કર્યું છે. તમે ગાંધીજીનું એક વચન સાંભળજો. જ્યારે ભારત દેશ સ્વતંત્ર થયો અને જ્યારે હિન્દુ મુસ્લિમો સામા સામા લડવા માંડ્યા, તેથી ગાંધીજી એટલું બોલ્યા હતા, આ તો ઉલમાંથી લઈને ચૂલમાં પડ્યા. આ વાક્ય ગાંધીજીનું રેકોર્ડિંગ થયેલું છે. આ તો ઉલમાંથી લઈ અને ચૂલમાં પડ્યા, આંગમણમાંથી ભઠ્ઠામાં પડ્યા. પેલા તો બહારનાની હારે લડતા હતા અને હવે તો ઘરનાની હારે લડવાનું થયું, ઉલમાંથી લઈને ચૂલમાં પડ્યા. એટલે મારી બધાને આ કથા ચેનલ દ્વારા સાંભળનારાને બધાને રિક્વેસ્ટ, યુવાનોને મારી રિક્વેસ્ટ, નિર્વ્યસની બનો, કામના હારા કામ કરો અને દેશભક્તિ માટે તમારે રાજકારણમાં આવવું હોય તો આવો, પણ સરદાર પટેલ અને ગાંધીની નીતિએ ચાલો અને આ દેશનું ભવિષ્ય ઉજ્જવળ બનાવવા તમે તનતોડ મહેનત કરો. ખાસ કરીને આ એકતા આપણી જળવાય એટલા માટે મારે આ વાત તમને કહેવાની થઈ. વાલા ભક્તો, આ રીતે સુંદર મજાની આ ગૌશાળા અહીંયા બની અને બહુ સુંદર ગૌશાળાની વ્યવસ્થા થયેલી છે. મેં ઘણી બધી ગૌશાળાઓ જોઈ, એમાં આ ગૌશાળામાં બધી રીતે ગાયોની સારી વ્યવસ્થા થયેલી છે. ગામ લોકો ખૂબ સારી સેવા ગૌશાળાની કરે છે. જે જે આ ગૌશાળામાં સેવા કરનારા ભક્તો હોય એને એકવાર આપણે તાળીઓથી વધાવીએ. અને બધાને મારી એટલી વિનંતી, તમારે ત્યાં કોઈ બી શુભ પ્રસંગ હોય, શુભ કાર્યક્રમ હોય કે કંઈ પણ તમારે ખુશાલી હોય, તેથી ક્યારેક ક્યારેક આ ગૌશાળાને યાદ કરી ગાય માતા માટે પણ કંઈ ને કંઈ સેવા કરતા રહેશો એવી મારે તમને વિનંતી. વાલા ભક્તો, આજે એક વાત મારે હારે હારે આ ગાયના ઉદ્ધારની આવીને સાથે સાથે લઈ લઉં. કાલે ચિઠ્ઠી આવી હતી, પણ હું પછી મને એમ થયું કે નામ ક્યાં બોલવા, એટલે બોલ્યો નહીં. મને એમ થયું કે જાહેરમાં ક્યાં કહેવું, પણ હવે આજ મને એમ થાય છે કે હવે હિત તો કરવું જ જોશે. એટલે આ ચિઠ્ઠીમાં બધાએ એવું લખીને મોકલ્યું છે કે આ આટલા નામ લખ્યા છે એના એટલા વ્યક્તિને તો તમે ખાસ મસાલા છોડાવજો. એટલે એ એટલું લખ્યું છે એમાં ખાસ કે આટલા લોકોને તો મસાલા છોડાવજો જ તે કે એમ. એટલે હું આમ જો કે ફોર્સ ન કરી શકું, પણ હવે એમના ધર્મપત્નીઓનો ફોર્સ છે કે આને તમે ભાગવત ઉપર હાથ મુકાવીને તમે આને નિયમ લેવડાવો એમ.
એટલે મહેમાનો બધા ખૂબ આવ્યા છે અને હવે મારે કેમ કરવું, નામ લઉં? હે, હવે પછી આમાં પાછું એને કેમ થાય, બધું ખોટું નહીં લાગે ને? તો છે ને આમાં એમ લખ્યું છે કે સ્વામીજીને ખાસ વિનંતી કે જે લોકોના નામ લખ્યા છે એમને વ્યસન મુક્તિ કરાવો, ભાગવત પર હાથ મુકાવી વ્યસન છોડાવો, એમના ધર્મપત્ની ખાસ વિનંતી કરે છે. એમાં પહેલું નામ છે ભાવેશભાઈ બાબરિયા. એટલે ભાવેશભાઈ તમે એવું કરો કે આપણે છે ને આમાં શું છે દહીં દૂધનું રાખીએ કે એકવાર તમે અહીંયા આવો અને ભાગવત ઉપર હાથ મૂકીને એટલું કહો કે હું વ્યસન તો છોડી દઈશ, કદાચ તમને હજી 5-15 દી લેવા પડે તો એની છૂટ, પણ એમ કે ભાઈ હું ટ્રાય કરીશ કે બનતી કોશિશે જેટલું બને એટલું વહેલું વ્યસન છોડી દઈશ. આટલું તમે આજ કરો, તમારા શરીર પ્રમાણે તમારે વ્યસન બરાબર નથી. હારે હારે પાછું લખ્યું છે હો મહેશભાઈ રાદડિયા, એ તો ઓળખતો નથી પણ હવે નામ લખ્યું છે આમાં. અને અરવિંદભાઈ સુખડિયા અને વિપુલભાઈ સુખડિયા, હા એટલાના નામ લખ્યા છે આમાં. લ્યો હાલો, બરાબર છે. છે કોઈ? હાલો હાલો હાલો, વિપુલભાઈ, પ્રવીણભાઈ તો નહીં હોય ને કઈ આમાં? હા, એટલે એનું નામ છે નહીં, વાહે છે એટલે મેં કીધું કદાચ આગળ નહીં હોય એમ. આવો આવો આવો, લ્યો, બહુ સારું બહુ સારું. હાલો, તમને હું જો આમ બહુ કાંઈ ફોર્સ નહીં, પણ તમારા તમે નથી ઠેક, આ તમારા ધર્મપત્નીઓની વિનંતી છે, તમે એકવાર હાથ મૂકીને એવો સંકલ્પ કરો, ભલો 5 દી 15 દી જો જાય તો એક ઘાન બે કટકા, હા નો ખાધા જેવું હોય નો જ ખવાય. હે, હું તો ફ્રીજનું પાણી નહીં પીતો. લ્યો, હા, મને ખબર પડી ને આ ટાઢું પાણી સારું નહીં, મેં નહીં આપણે માટલાનું સારું. એટલે તમે છે ને બધા બને ત્યાં સુધી આ બધું આપણે છોડી દો. એટલે ભાગવત ઉપર હાથ રાખી વહેલા મોડો. હે, આ ભાઈ કહે છે જગદીશ, આમાં હું મારે સીધું કોઈનું નામ લેવાય ને હું બી પાછો, પણ આ ભાઈ એમ કહે છે જગદીશભાઈ ક્યાડાને બોલાવો એમ. એટલે જો આ ભાઈ કહે છે એમ, જો આવતા હોય તો આવી જાઓ જગદીશભાઈ ક્યાડા. અને તમે એક સંકલ્પ કરો, ભગવાન તમને બળ દેશે ને આટલા બધા શ્રોતાજનો આશીર્વાદ દે, તમારું વ્યસન ગોફણીમાંથી ગોળી જાય ને એમ જાહે. લ્યો બરાબર. હાલો, બોલો સ્વામિનારાયણ ભગવાનની, કૃષ્ણ કનૈયા લાલ કી. આ વિડીયોગ્રાફી થાય છો, આ ક્યાડાને આવવા દ્યો, મોઢા બધાને આવી જવા જોઈએ. બહુ સારું. લાલ સ્વામિનારાયણ ભગવાનની જય. હારું, તમારી રીતે પણ હવે તમે વહેલી તકે બંધ કરી દેજો બધા.
આ તો ખાલી એન્જિન છે, ડબ્બા બધાય પાસે હારવાર ધ્યાન લેજો. તમને એમ કે આટલાને છોડાવવાનું એવું નહીં, પણ બધું આપણું યુવા ક્રાંતિ ગ્રુપ અને ગૌશાળા ગ્રુપ આજે બધા નિયમ લ્યો, નહીં ખાવાનું નહીં જ ખાવાનું. હા, વ્યસનો બધા છોડવાના અને વ્યસનના પૈસા બચે એ તમારા છોકરાને ભણાવવામાં વાપરો અને તમારે કંઈ સત્કર્મમાં વાપરો, અને નહીં તો તમ તારે તમારા ધંધામાં વાપરો, પણ ખોટે માર્ગે રૂપિયા જતા બંધ કરી દેવા.